દર્શક મિત્રો, એક 1.5 વર્ષના બાળકની સામે એક તરફ રોકડા 50,000 પડ્યા હોય અને બીજી તરફ 100 રૂપિયાનું રમકડું પડ્યું હોય, તે શું ઉચકશે? સ્વાભાવિક છે, એ રમકડું જ પકડશે. એના માટે રોકડ રકમ કરતાં રમકડાની વેલ્યુ વધારે છે. એની સમજણ પૈસા તરફ નહીં પણ મોજ તરફ વળેલી હોય છે. દર્શક મિત્રો, કોક ઉમદા લેખકે સરસ લખ્યું છે, હથેળી ત્યારે પણ નાની હતી અને આજે પણ નાની છે. પહેલાં ખુશીઓ ભેગી કરવામાં વસ્તુઓ છૂટી જતી હતી, પણ આજે વસ્તુઓ ભેગી કરવામાં ખુશીઓ છૂટી જાય છે. લગ્નની 20મી વર્ષગાંઠ હતી. સાગર અને અક્ષિતા એક રિસોર્ટના ગાર્ડનમાં ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા હતા. અક્ષિતાએ કહ્યું, સાગર, તમને યાદ છે તમે પહેલી વખત મને જોવા આવ્યા હતા? અક્ષિતાનો સવાલ સાંભળીને સાગરના શાંત ચહેરા પર હળવું સ્મિત રેલાઈ ગયું. એણે હળવેકથી કહ્યું, હા, યાદ છે, બિલકુલ યાદ છે. તે પેલો પિંક કલરનો ડ્રેસ પહેરેલો, તારા પપ્પા સોફા પર બેઠા બેઠા એકી ટસે મને જોતા હતા. પછી પેલી કુંડલી મેળવવાની વાત નીકળી એટલે એમણે તરત કહેલું કે હું જન્માક્ષરમાં માનતો નથી, મને કુંડલીના 36 ગુણાંક મેળવવામાં બિલકુલ રસ નથી. મારે તો છોકરામાં પ્રામાણિકતા, આદર્શ, વિચારધારા, પરિવાર પ્રત્યે લાગણી અને દયાનો ભાવ એવા 4 ગુણ જોઈએ છે. એમની આવી વાત સાંભળીને મને તારા પપ્પા ક્રાંતિકારી વિચારવાળા લાગેલા. ખેર અક્ષિતા, આપણા લગ્નની આજે 20મી એનિવર્સરી છે. બબ્બે દાયકા ક્યાં વીતી ગયા ખબર જ ના પડી. અક્ષિતા, એક વાત કહું, તારી અને તારા પપ્પાની ચોઈસ બહુ સારી છે. અક્ષિતા નિરાશા સાથે બોલી, તો શું તમારી ચોઈસ સારી નથી? ખેર, લગ્ન માટે કુંડળીની સાથે સાથે છોકરાનું કેરેક્ટર જાણવું પણ એટલું જ જરૂરી હોય છે. કોઈ છોકરો વ્યસની હોય, કામ ધંધો બરાબર ના કરતો હોય, વડીલોનો આદર ન કરતો હોય તો 36 ગુણાંક મળતા હોવા છતાં શું એની સાથે છોકરીને પરણાવાય? લગ્ન માટે જન્માક્ષર મેળવવાની સાથે સાથે યુવકના કેરેક્ટરની તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. અમારી લાઈનમાં કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિને ઓળખવો હોય તો એની સાથે સમય વિતાવો, કોઈ પણ બહાને એની સાથે એકાદ દિવસનો નાનો પ્રવાસ ખેડી આવો. એક આખો દિવસ એની સાથે વિતાવશો તો એની બધી જ સારી ખોટી બાબતો ખબર પડી જશે. નમસ્કાર દર્શક મિત્રો, G-ONE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ ને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. રાત્રિના 2:30 વાગ્યા હતા. કોણ જાણે કેમ પણ સંગ્રામને આજે ઊંઘ આવતી ન હતી. વારંવાર પડખા ફેરવીને એ કંટાળ્યો. આખરે એ ઘરની બહાર નીકળી ગયો. ગાડીમાં બેસીને શહેરમાં આંટો મારવા નીકળ્યો. રસ્તામાં એક મંદિર આવ્યું. એને થયું કે લાવ ભગવાન પાસે થોડી વાર બેસું તો મન શાંત થાય. એને ગાડી ઊભી રાખી અને મંદિરમાં ગયો. ગર્ભગૃહમાં એક વ્યક્તિને અગાઉથી જ બેઠો હતો.
એને જોઈને સંગ્રામ ચોંકી ગયો. એક તબક્કે ખોટા વિચારો આવવા લાગ્યા, પણ થોડી ક્ષણો પછી મન શાંત થયું. સંગ્રામે ભગવાનના દર્શન કર્યા અને પછી પેલા માણસને પૂછ્યું, ભાઈ, આટલી રાત્રે તમે મંદિરમાં શું કરો છો? એણે જવાબ આપતા કહ્યું, ભાઈ, હું જબરજસ્ત પ્રોબ્લેમમાં છું, એટલે ભગવાન પાસે મદદ માટે આવ્યો છું. સંગ્રામે કુતૂહલવશ પૂછ્યું, ભાઈ, શું તકલીફ છે, જરા મને પણ કહેશો? એણે જવાબ આપતા કહ્યું, મારી પત્નીની તબિયત ખરાબ છે, એને દવાખાનામાં દાખલ કરી છે. ડૉક્ટર 25,000 માંગે છે, કહે છે પૈસા ભરો નહીં તો એને બીજે કશે લઈ જાઓ. મારી પાસે કાણી પાઈ નથી, શું કરું સમજાતું નથી. વેલ, એની વ્યથા સાંભળીને સંગ્રામના મનમાં દયાનો ભાવ જાગ્યો. એણે પેલા માણસનો મોબાઈલ નંબર માંગ્યો અને એને તાત્કાલિક 25,000 રૂપિયા ટ્રાન્સફર કરી આપ્યા. પછી વિઝિટિંગ કાર્ડ આપતા કહ્યું, ભાઈ, ચિંતા કરશો નહીં, બીજા પૈસાની જરૂર હોય તો મારે ત્યાં આવજો, હું તમને નિરાશ નહીં થવા દઉં. પેલા માણસની આંખમાંથી આંસુ સરી પડ્યા. એણે શિવલિંગ તરફ ઇશારો કરતા કહ્યું, સાહેબ, આ હજાર હાથવાળા ભગવાન બેઠા છે, એમણે જ તમને મારી મદદ માટે અડધી રાત્રે અહીં મોકલ્યા છે અને ભગવાન પર ભરોસો છે, એ મારો રસ્તો જરૂર કાઢી આપશે. ખેર, થોડી ક્ષણોમાં સંગ્રામની આંખો ઘેરાવા લાગી. એ ઘરે પહોંચ્યો અને ઘસઘસાટ ઊંઘી ગયો. દર્શક મિત્રો, એક સરસ બોધ કથા વાંચી, લખનારને હૃદયપૂર્વક અભિનંદન. દર્શક મિત્રો, બોધ કથામાં લખ્યું હતું, એક માણસે કોયલને કીધું કે તું આટલી કાળી ના હોત તો કેટલું સારું હોત નહીં? પછી એણે સાગરને કહ્યું કે તમે આટલા ખારા ના હોત તો કેટલું સારું હોત નહીં? એણે ગુલાબને કહ્યું કે તારા છોડમાં કાંટા ના હોત તો કેટલું સારું હોત નહીં? થોડી વાર રહીને કોયલ, સાગર અને ગુલાબ ભેગા થયા અને એમને એ માણસને કહ્યું, ભાઈ, તારામાં બીજાની ખામી કાઢવાની કુટેવ ન હોત તો કેટલું સારું હોત નહીં? દર્શક મિત્રો, સમાજમાં ઘણા એવા લોકો છે જેમને દરેકમાં ખામી દેખાતી હોય છે. એવા નકારાત્મક લોકોથી દૂર રહેશો. એ તમારી ખામીઓ ગણાવી ગણાવીને તમને લઘુતા ગ્રંથિમાં મૂકી દેશે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો.
મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે, જેમાં પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. દીપ્તિબેન મીણા સ્માર્ટ મીટરની ના પાડી રહ્યા છે. એમના મેસેજ પરથી લાગે છે કે એમને સ્માર્ટ મીટર નથી લેવું. ખેર, દીપ્તિબેન મીણાનો ખૂબ ખૂબ આભાર. દીપ્તિબેન, આપે મેસેજ કર્યો એ બદલ G One News આપનું આભારી રહેશે. બીજો મેસેજ વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતા કીર્તિકુમાર પરમારે મોકલ્યો છે. એમણે લખ્યું છે કે પહેલા મારા ઘરનું લાઇટ બિલ 2 મહિનામાં 2600થી 3200 રૂપિયા જેટલું આવતું હતું, પણ જ્યારથી સ્માર્ટ મીટર લગાવ્યું છે રોજનું સરેરાશ 100 રૂપિયા બિલ આવે છે. દર્શક મિત્રો, જો કીર્તિકુમારની વાત સાચી હોય તો સ્માર્ટ મીટરને લીધે એમનું લાઇટ બિલ 2 ગણું વધી ગયું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. મધ્ય ગુજરાત વીજ કંપનીએ આ બાબતે કોઈ યોગ્ય નિર્ણય લેવો જોઈએ. ખેર, G One News તરફથી કીર્તિકુમાર પરમારનો આભાર. ત્રીજો મેસેજ વાંચીએ. ત્રીજો મેસેજ ચીખલીના બામણવેલ ગામેથી છે, જેમાં કીર્તનભાઈ પટેલ લખે છે કે કોઈ ધર્મ ખતરામાં નથી, આપણો દેશ ખોટા રાજકારણથી જ ખતરામાં છે. કીર્તનભાઈએ છેલ્લા 2 દિવસમાં 2 મેસેજ કર્યા છે. G One News એમનો આભાર વ્યક્ત કરે છે. કીર્તનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આવા ને આવા મેસેજ કરતા રહો, અમે તમારા મેસેજ નામ સાથે કેમ છો ગુજરાતમાં વાંચીશું. દર્શક મિત્રો, એક મેસેજ મુંબઈથી આવ્યો છે. વસંતભાઈ મારુનો મેસેજ છે. વસંતભાઈ પૂછે છે, તમે જ્યોતિષી છો? વસંતભાઈની જેમ ઘણા દર્શકોને એવું થતું હશે કે અમે જન્મ કુંડલી અને એના ફળકથન કરતા હોઈએ છીએ, પણ તમામ દર્શક મિત્રોને જણાવી દઈએ કે કેમ છો ગુજરાતમાં માત્ર આજનું જ ભવિષ્ય આપવામાં આવે છે. દર્શક મિત્રો, અમે જ્યોતિષીને લગતા સવાલો કે જન્મકુંડલી જોઈને ફળકથન કરતા નથી. ખેર, મેસેજ કરવા બદલ વસંતભાઈનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, એક મેસેજ રમેશભાઈ પરમારનો આવ્યો છે. રમેશભાઈ જીવન ન્યૂઝને જય સ્વામિનારાયણ કહી રહ્યા છે. ખેર રમેશભાઈ, આપને પણ અમારા અંતરના ઊંડાણથી જય સ્વામિનારાયણ. રમેશભાઈ, અમારી અપીલ છે, પ્લીઝ તમારા નામ સાથે વિસ્તાર અને શહેરનું નામ પણ લખજો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમારો છે અને તમારા માટે છે. આ કાર્યક્રમમાં તમે તમારી સમસ્યા અથવા તમારી કોઈ વાત પણ મોકલી શકો છો. બાજુમાં લખેલા નંબર પર તમે તમારો મેસેજ મોકલી શકો છો. અમે તમારી વાતને કેમ છો ગુજરાતમાં બતાવવાનો પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, શેર બજારમાં ભલે રોજે રોજ ઉથલપાથલ થતી હોય, પણ કોમોડિટી માર્કેટના સોનાના ભાવમાં સળંગ વધારો નોંધાઈ રહ્યો છે. સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામે 73,750 પર પહોંચી છે. સોનાની કિંમતોમાં વધી રહેલા ચડકાટ પાછળ કોણ જવાબદાર છે? દર્શક મિત્રો, આજે અમારે તમને પૂછવું છે, તમને શું લાગે છે, સોનાની કિંમતોમાં વધારા પાછળનું કયું ફેક્ટર કામ કરતું હશે?
દર્શક મિત્રો, તમને શું લાગે છે મિત્રો, શું હજી સોનાની કિંમતો વધશે કે પછી ગગડીને પાછી નીચી જશે? દર્શક મિત્રો, તમને શું લાગે છે? આપના જવાબ તમે બાજુના નંબર પર WhatsApp કરી શકો છો. દર્શક મિત્રો, આપના જવાબ સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. અમને આપના જવાબનો ઇંતજાર રહેશે. દર્શક મિત્રો, છત અને પાયો બંને ના હોય ત્યાં સુધી મકાન બનતું નથી. પણ છત દેખાય છે કે છાયો આપે છે અને પાયો દેખાતો નથી છતાંય આધાર આપે છે. એટલે પાયાની કદર કરો, છત તો ગમે તે સમયે બદલાઈ જશે. એટલે જ કહેવાય છે, વૃક્ષના મૂળમાં તત્વ રહેલું છે, ડાળખીમાં નહીં. ખેર દર્શક મિત્રો, સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો, તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ, તમારી સૌથી મોટી મૂડી છે તમારી રમૂજ વૃત્તિ. તમારી બીમારીને સાજી કરવા તેનો ઉપયોગ કરો. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. તમારું જ્ઞાન તથા તમારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. સાચા અને ઉદાર પ્રેમ માટે તમને વળતર મળવાની શક્યતા છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો અને તમે બાળકોની જેમ બાળકોની સારવાર કરશો, જેથી તમારા બાળકો આખો દિવસ તમારી સાથે વળગી રહે. વાત વૃષભ રાશિની. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે, પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નાખશે. અને તમારી વાત કરવાની રીત ખૂબ ખરાબ રહેશે, જેના કારણે તમે સમાજમાં તમારું માન ગુમાવી શકો છો. વાત કરીએ મિથુન રાશિની. તમે કોઈ વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા. તમારા મૂડને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણય લેવામાં જ સાર છે. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો. તમારી પાસે તમારા સંબંધોથી આગળની દુનિયા છે અને આજે તમે તે જગતમાં જઈ શકો છો. હવે વાત કરીશું કર્ક રાશિની. કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશીષ વર્ષાવશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે. જીવનસાથી તમારી સંભાળ લેશે. તમને ખુશ રાખવા તમારું પ્રિય પાત્ર કેટલીક બાબતો કરશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે.
સિંહ રાશિની વાત કરીએ, દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીક દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તમને આર્થિક લાભ થવાની શક્યતા છે. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે. સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે અને તમે બધી ચિંતાઓ ભૂલી શકો છો અને તમારી રચનાત્મકતાને બહાર કાઢી શકો છો. કન્યા રાશિની વાત કરીએ, આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. આજે પિતા અથવા મોટા ભાઈ તમને કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરો. તુલા રાશિ, ખુશ થાઓ, કેમ કે સારો સમય આવી રહ્યો છે અને તમારામાં વધારાની ઉર્જાનો સંચાર થશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. પ્રેમ વસંત, ફૂલો, પવન, સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે. આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભુત જણાય છે. આજે તમે માતા પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈ પણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. આજનો દિવસ તમારી માટે બહુ ઉર્જાવાળો નથી અને તમે નાની નાની બાબતોમાં ચીડાઈ જશો. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને ધનથી લાભ થવાની શક્યતા છે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. તમારા મિત્રો સાથે તમે વિતાવેલા સારા સમયને યાદ કરીને મિત્રતાને નવપલ્લવિત કરવાનો સમય. કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. આજે તમે બધી ચિંતાઓ ભૂલી શકો છો અને તમારી રચનાત્મકતાને બહાર કાઢી શકો છો. ધનરાશિની વાત કરીએ, તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો એ ખૂબ જ આકર્ષક સાબિત થશે. તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે. તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે. તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ તાણભર્યો રહેશે અને ગંભીર ખેંચતાણ પણ થશે, જે ટકવી જોઈએ તેના કરતાં લાંબા સુધી ટકી રહેશે. સુખ તમારી અંદર છુપાયેલું છે અને તમારે ફક્ત તમારી અંદર જોવાની જરૂર છે. રાશિની વાત કરીશું.
આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તણાવ ટાળો. સમય અને ધનની કિંમત કરતા શીખો, નહીતર આવનાર સમયમાં તમને તકલીફ પડી શકે છે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. તમારું પ્રિય પાત્ર તમારી પાસેથી ભેટ સોગાદો ઉપરાંત તમારા સમયની પણ અપેક્ષા રાખશે. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કુંભ રાશિની વાત કરીશું. મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારી ખુશીનું સબબ બનશે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે. અંતે વાત કરીશું મીન રાશિની. તમારો હકારાત્મક દ્રષ્ટિકોણ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારા માટે આર્થિક વળતર પણ લાવશે. તાણભર્યો સમય પ્રવર્તશે પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે. અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે, પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નાખશે. તમારા મનમાં આજે કોઈ વિશેષ વિશે નિરાશા રહેશે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે પહેલાં કહ્યું એમ આપનું નામ લખશો, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર SSDM setup બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેશો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો, પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.